નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ RIYANSH DIGITALમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ છે બેન આપણે ગીતાબેન ઠાકોર. હાલમાં સોશિયલ મીડિયામાં બહુ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે. અને હા મિત્રો, તમે પણ સપોર્ટ કરવા માગતા હોય તો વિડીયોમાં લાઇક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બેનને આંખે પણ નથી દેખાતું, પણ વોઇસ એનો કેવો છે એ તમે કોમેન્ટમાં જણાવશો મિત્રો. નમસ્કાર મિત્રો, તમને ના ખબર હોય તો કહી દઉં, આ બેન ઝાલોટાના છે. આ ઝાલોટા દિયોદર તાલુકામાં આવ્યું, બનાસકાંઠા. એમને આ Rakesh Barot જોરદાર સોંગ ગાયું છે, એ પણ તમે સાંભળો. તો મિત્રો, સપોર્ટ કરજો.
કો મોરલીને બોલે રે કમલડી, ટવકી કો મોરલીને બોલે રે કમલડી, જડે છે નગડાની વાટ, થોડી તું મળવાની આય. ટવકી કો મોરલીને બોલે રે કમલડી, ટવકી કો મોરલીને બોલે રે કમલડી, જડે છે વગડાની વાટ, થોડી તું મળવાની આય. નારે રે વાય, નારે જીવાય, તારા વગર તો નારે રે વાય. ચારા દિનો જને તુજા વિના, મુરા દિનો વિનો રે જા.